નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ, વિષય ગુજરાતી, ગદ્ય બાર, સખી માર્કંડી પાઠની આપણે ચર્ચા કરી. હવે આપણે એના સ્વાધ્યાયના પ્રશ્નો તરફ નજર કરીશું અને એ પ્રશ્નોના ઉત્તર મેળવવાનો પ્રયત્ન કરીશું. અહીં પ્રશ્ન નંબર બેથી આપણે શરૂઆત કરીશું. નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યોમાં ઉત્તર લખો. જે પ્રશ્નો આપ્યા છે એના આપણે બે ત્રણ વાક્યોમાં ઉત્તર લખવાના છે. સૌથી પહેલો પ્રશ્ન છે, માર્કંડે જેમ જેમ ઉંમરમાં ખીલતો જાય તેમ તેમ મા બાપના વદન શા માટે મ્લાન થતા જાય છે? વિદ્યાર્થી મિત્રો, આપણે પાઠમાં જોયું કે માર્કંડેના જન્મ સાથે જ એક બાબત નિશ્ચિત હતી કે સોળ વર્ષની ઉંમરે માર્કંડે શું થશે? મૃત્યુ પામશે. તો આ વાતની એના માતા પિતાને ખબર હતી. તો જનરલી એવું હોય કે બાળક મોટું થાય એમ એના માતા પિતાને આનંદ હોય, પણ માર્કંડેયની વાતમાં જોઈએ તો માર્કંડે જેમ મોટો થતો જાય છે તેમ એના માતા પિતાની ચિંતા વધતી જાય છે. એનું કારણ શું હતું? તો આપણે જાણીએ છીએ કે સોળ વર્ષની ઉંમર થતાં માર્કંડેયનું મૃત્યુ થવાનું હતું, એ એના જન્મ પહેલાં જ નક્કી થઈ ગયું હતું. માટે તો હવે આપણે વિગતે એ પ્રશ્નનો ઉત્તર જોઈએ કે માર્કંડે જેમ જેમ ઉંમરમાં ખીલતો જાય છે તેમ તેમ તેના મા બાપના વદન ગ્લાન થતા જાય છે, કારણ કે તેમના મનમાં એક ચિંતા હતી કે સમય તો નીકળતો જાય છે અને માર્કંડે હમણાં સોળ વર્ષનો થઈ જશે અને એની વયમર્યાદા પૂરી થતાં જ, એટલે કે એ સોળ વર્ષનો થઈ જશે અને ફરીથી પાછા આપણે નિસંતાન બની જઈશું. તો આ કારણે એના માતા પિતાનો ચહેરો એ મ્લાન, મ્લાન એટલે કે ઉદાસ, મ્લાન એટલે ઉદાસ, એમના માતા પિતાનો ચહેરો, વદન એટલે ચહેરો આપણે આગળ જોયું અને મ્લાન એટલે ઉદાસ. તો આ કારણે એના માતા પિતાનો ચહેરો ઉદાસ થઈ જતો હતો. તો બે માર્ક્સમાં આ પ્રશ્ન પૂછાય છે વિદ્યાર્થી મિત્રો. હવે આપણે બે માર્ક્સનો બીજો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર બે, માર્કંડેયના કાંઠે અસાધારણ અદ્ભુત એવું કશું નથી, તેમ છતાં લેખકને શા માટે ગમે છે? આપણે પાઠમાં જોયું વિદ્યાર્થી મિત્રો કે માર્કંડેય પાસે એવું કંઈ વિશિષ્ટ કહી શકાય એવું કંઈ જ હતું નહીં, છતાં પણ એ લેખકને કેમ ગમે છે? આપણે ઉત્તર જોઈએ તો માર્કંડેયના કાંઠે કોઈ ખાસ અને વિશિષ્ટ પ્રકારના રંગબેરંગી ફૂલો ન હતા. ત્યાં જાત જાતના અને કલરફુલ રંગીન એવા પતંગિયા પણ ન હતા. ત્યાં એવા કલાત્મક પથ્થર પણ ન હતા. જુદા જુદા આકારના, જુદા જુદા કલરના આવા પથ્થર પણ ત્યાં ન હતા.
એની એના એનો પ્રવાહ એ ખૂબ કેવો હતો? ધીમો અને આમ મંદ હતો. વિશાળ એનો જે જળ જથ્થો કહીએ આપણી ભાષામાં તો એ વિશાળ નહોતો. એના કારણે એના કોઈ વિશિષ્ટ પ્રકારના ધોધ પણ નહોતા કે આપણે એ ધોધ પાસે બેસીએ અને એના ધોધમાંથી આપણને સૌંદર્ય પ્રાપ્ત થાય, તો એવા વિશાળ અને વિશિષ્ટ પ્રકારના ધોધ પણ માર્કંડી પાસે ન હતા. તો મતલબ કે ઓલ ઓવર કહીએ તો અસાધારણ, કંઈક વિશિષ્ટ, એવું વિશિષ્ટ પ્રકારનું માર્કંડી પાસે કંઈ જ હતું નહીં. તો માર્કંડી પાસે ખાસ પ્રકારના ફૂલો નહોતા, જાત જાતના પતંગિયા નહોતા, કલાત્મક પથ્થર પણ નહોતા, વિશિષ્ટ પ્રકારના જળધોધ પણ નહોતા. કંઈ પણ વિશિષ્ટ કહી શકાય એવું કંઈ જ માર્કંડી પાસે ન હતું. છતાં લેખકને માર્કંડી ગમે છે, કારણ કે લેખકના મતે સૌથી મહત્ત્વની કોઈ વસ્તુ હોય તો એ શાંતિ છે અને માર્કંડીના કાંઠે લેખકને અપાર શાંતિનો અનુભવ થતો હતો. તો આ અપાર શાંતિનો અનુભવ થતો હતો માટે લેખકને માર્કંડી ગમે છે. હવે આપણે પ્રશ્નોમાં આગળ જોઈએ. હવે સવિસ્તાર પ્રશ્નોની વાત છે વિદ્યાર્થી મિત્રો, જે આપણે સાત આઠ લીટી કે દસ લીટીમાં લખવાના છે. પ્રશ્ન નંબર એક, માર્કંડી સાથેનો લેખકનો સહવાસ તમારા શબ્દોમાં વર્ણવો. સહવાસનો મતલબ સાથ અથવા તો સંગાથ, મતલબ બંને વચ્ચે જે સંબંધ હતો, બરાબર? સાથ અને સંગાથ મતલબ બંને વચ્ચે જે સાથ હતો, જે સંબંધ હતો, એના વિશે આપણે ચર્ચા કરવાની છે કે બંને વચ્ચે કેવો સંબંધ હતો, બરાબર? તો આ પ્રશ્નનો ઉત્તર આપણે સાતથી આઠ લાઈન અથવા દસ લાઈનની અંદર વિદ્યાર્થી મિત્રો લખવાનું છે. તો સૌથી પહેલાં આપણે કહી શકીએ કે લેખક એ માર્કંડીને નદી, એ એ જે માર્કંડી જે નદી છે એને લેખક માતા નહોતા માનતા, કે બધી નદી શું માતા જ હોય એ જરૂરી નથી, બરાબર? આમ કહી લેખક એ પોતાની વાત રજૂ કરવાની શરૂઆત કરે છે. તો આપણે પહેલાં જ કહી શકીએ કે માર્કંડી એ લેખકની બાળપણની મિત્ર છે. લેખક કહે છે કે મારા તાલુકાનો નકશો, એટલે કે લેખકના હાથમાં તાલુકાનો નકશો આવે તો એમાં કઈ નદી ક્યાંથી નીકળે છે અને ક્યાં જાય છે એ જોવાનો લેખક કે હું પ્રયત્ન કરું નહીં, અને એમાં માર્કંડી વિશે તો હું એવો પ્રયત્ન ક્યારેય ન કરું. કારણ કે જો હું, લેખક કહે છે કે જો એને નકશામાં શોધવાનો પ્રયત્ન કરીએ તો એ સખી મટી અને એક નદી બની જાય છે. લેખક એવું બિલકુલ ઈચ્છતા નથી કે માર્કંડી એમની સખી ન રહે અને નદી બની જાય. તો આ એક ગહેરો સંબંધ છે બંને વચ્ચે. એ એને નદી બનાવવા નથી માગતા, એ એની બાળપણની મિત્ર છે, એને બાળપણની મિત્ર જ બનાવીને રાખવા માંગે છે. બીજું, નાનપણમાં લેખક માર્કંડી સાથે કેટલીય વાતો કરતા. એકબીજાનો સહવાસ એટલે કે એકબીજાનો સાથ આનંદ પૂરતો જ એમના માટે એકબીજાનો સાથ એ એની એના સંબંધમાંથી એકબીજાને આનંદ મળતો, લેખક કહે છે એટલું જ પૂરતું હતું. અમને બંનેને આનંદ મળતો એ જ વાત એમ કે અમારા માટે પૂરતી હતી. કેમ લેખક એવું કહે છે? તો લેખક કહે છે કે માર્કંડી શું બોલે છે એ સમજવાની હું ક્યારેય દરકાર કરતો નહીં. એ ખડખડ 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 કરતી કંઈક બોલતી અને હું ક્યારેય એના શબ્દોને ઉકેલવાનો પ્રયત્ન કરતો નહીં, અને હું જે બોલતો એ સાંભળવા માટે માર્કંડી ક્યારેય ઊભી રહેતી નહીં. બસ બંને વચ્ચે આવો સંબંધ હતો. મતલબ કે બંને એકબીજાને શું કહેવા માગતા હતા એનાથી કોઈ ફર્ક પડતો નહોતો, પણ બંને જે કહેતા એમાંથી એકબીજાને આનંદ મળતો હતો. આ આનંદ જ લેખક કહે છે અમારા માટે પૂરતો હતો. તો બહુ જ મહત્ત્વની વાત છે વિદ્યાર્થી મિત્રો કે કોણ શું કહે છે એ મતલબ નથી, પણ બંને એકબીજા સાથે વાત કરે છે એ જ એમના માટે મહત્ત્વનું હતું. આગળ લેખક કહે છે કે અમે એકબીજાને ઉદ્દેશીને બોલતા, અમે એકબીજા સાથે વાત કરતા એ જ ખાલી પૂરતું હતું. એમાંથી જ અમને વિશિષ્ટ પ્રકારનો આનંદ મળતો હતો. જેમ કે દરેક વસ્તુ આપણે જે વાત બોલીએ છીએ એ દરેક વાતનો મિનિંગ હોતો નથી. જેમ કે તમે ઘરે જાઓ છો, તમે જમ્યા છો, છતાંય તમારી મમ્મી તમને પૂછે છે કે ધરાઈને જમ્યો? હવે ધરાઈને એની નજર સામે જમ્યા હોય, છ સાત રોટલી ખાઈ ગયા હોય, તો એ પૂછે છે કે ધરાઈને જમ્યો અથવા ધરાઈને જમી? તો એનો મતલબ શું છે? કારણ વગરનો સવાલ છે, પણ કારણ વગરના સવાલમાં પ્રેમ છે. તો લેખકને પણ કંઈક આવું જ હતું. એનું ઉદાહરણ આપતા લેખક સમજાવે છે કે ભાઈ બહેન જો ઘણા વર્ષે મળે તો ઘણા બધા એવા સવાલ કરે છે કે જેનો એકબીજા સાથે કોઈ મતલબ હોતો નથી, પણ એ સવાલમાંથી એક પ્રકારનો પ્રેમ ઉદ્ભવે છે, એ ખૂબ મહત્ત્વની બાબત હોય છે. તો લેખક કહે છે કે મારા અને માર્કંડી વચ્ચે પણ એવું જ હતું. સવાલ જવાબનો કોઈ મતલબ હતો નહીં. અમે બંને એકબીજા સાથે વાત કરી અને આનંદ મેળવતા હતા એ મહત્ત્વનું હતું. સવાલ શું હતો અને જવાબ શું મળે છે એનાથી કોઈ જ ફરક પડતો ન હતો. તો લેખક આ રીતે પોતાના અને માર્કંડી વચ્ચેના સંબંધની વાત કરે છે, જે આપણે સાતથી આઠ લાઇનમાં વિદ્યાર્થી મિત્રો લખવાનું છે કે બંને વચ્ચેના સંબંધો કેવા હતા. હવે આપણે નેક્સ્ટ પ્રશ્ન જોઈશું. માર્કંડી ઋષિની કથા, માર્કંડે સોરી માર્કંડે ઋષિની કથા તમારા શબ્દોમાં લખો. આપણે આગળ પરિચય મેળવ્યો વિદ્યાર્થી મિત્રો કે માર્કંડી એ નદીનું નામ છે અને માર્કંડે એ કોણ છે? તો એક ઋષિનું નામ છે. મૃકુંડુ ઋષિના એ પુત્ર છે જેમનું નામ છે માર્કંડે. તો એની કથા આપણે પાઠમાં સાંભળી, તો એ કથા આપણે આપણા શબ્દોમાં આલેખવાની છે. જોઈએ હવે એનો ઉત્તર.
એના ઉત્તરમાં આપણે કહી શકીએ, વિદ્યાર્થી મિત્રો, આપણે પાઠમાં જોયું કે માર્કંડે એ મૃકુંડુ મૃકંડુ ઋષિના સંતાન હતા. તો પહેલાં જ આપણે લખી શકીએ કે માર્કંડે એ મૃકંડુ ઋષિના સંતાન હતા. હવે માર્કંડ મૃકંડુ જે ઋષિ છે એમને ત્યાં સંતાન ન હતા, તો એમને ભગવાન શિવની આરાધના કરી અને શિવને પ્રસન્ન કર્યા. મહાદેવ પ્રસન્ન થાય છે અને એમને વરદાન આપે છે. પણ વરદાનની અંદર મહાદેવ શું કરે છે? તો એક વિકલ્પ મૂકે છે. શું વિકલ્પ મૂકે છે? આપણે પાઠમાં જોયું, વિદ્યાર્થી મિત્રો, કે એક બે ઓપ્શન આપે છે કે તમારે સોળ વર્ષ જીવનાર સદગુણી બાળક જોઈએ છે યા સો વર્ષ જીવનાર મૂર્ખ બાળક જોઈએ છે. પતિ પત્ની બંને વિચાર કરે છે. મૃકંડુ ઋષિ પોતાની પત્નીની સલાહ લે છે અને એની પત્ની સલાહ આપતા કહે છે કે ભલે બાળક સોળ વર્ષ જીવે, પણ જો એ સદગુણી હશે તો એ કુલનો ઉદ્ધાર કરશે, અને જો બાળક સો વર્ષ જીવશે પણ જો મૂર્ખ બાળક હશે તો સો વર્ષે પણ એની પાસેથી આપણે કોઈ પણ આશા રાખી શકીએ નહીં, કારણ કે મૂર્ખ છે, એ કંઈ પણ કરવા માટે સમર્થ નથી. પેલું પેલું બાળક ભલે સોળ વર્ષ જીવે, પણ એ સોળ વર્ષની અંદર બની શકે કે કોઈક એવી એના જીવનમાં કોઈક એ ચમત્કાર એ કરી શકે અને કુલનો ઉદ્ધારક બની શકે. તો પતિ પત્ની નક્કી કરે છે કે સોળ વર્ષ જીવનાર સદગુણી બાળક અમારે જોઈએ છે. મહાદેવના આશીર્વાદથી એમના ત્યાં બાળકનો જન્મ થાય છે, જેનું નામ છે માર્કંડેય. એ આપણે પાઠમાં જોયું. તો આ માર્કંડેયનો જન્મ થાય છે એ પછી માર્કંડેય ધીમે ધીમે મોટો થતો જાય છે, પણ જેમ જેમ એ મોટો થતો જાય છે તેમ તેમ એના માતા પિતાના ચહેરા કેવા થતા જાય છે? મ્લાન, એટલે કે ઉદાસ થતા જાય છે. કેમ? તો જેમ જેમ મોટો થાય છે તેમ દિવસો ઘટતા જાય છે એના આયુષ્ય આયુષ્યમાં, તો એ ચિંતાથી એ ખૂબ જ ઉદાસ રહેતા હોય છે. માર્કંડેય નાનપણથી જ શિવ ભક્ત હતો. જ્યારે એની ઉંમર સોળ વર્ષની થઈ જાય છે, એનું આયુષ્ય પૂરું થાય છે, ત્યારે પણ એ ભગવાન શિવ સામે બેસી અને ભગવાનના લિંગ સામે બેસી પૂજા આરાધના કરતો હોય છે. ત્યાં જ અમરા યમરાજ એને લેવા માટે આવે છે, પરંતુ શિવલિંગની પૂજા કરતો, શિવલિંગને ભેટીને બેઠેલા માર્કંડેય ઉપર પાશ ફેંકવાની હિંમત યમરાજની ચાલતી નથી. પરંતુ છેવટે યમરાજે પોતાનું કર્મ કરવું એમ સમજી અને એ માર્કંડેયના ગળામાં પાશ ફેંકે છે અને જેવો પાશ ફેંકે છે ત્યાં જ શિવલિંગમાંથી ત્રિશૂળધારી શિવજી પ્રગટ થાય છે અને યમરાજે જે દુષ્ટતા કરી હતી, શિવ ભક્તને આટલી નાની ઉંમરે એને લઈ જવા માટે આવ્યા હતા એ ભગવાન શિવજીને સહન થયું નહીં અને ધૃષ્ટતા બદલ એ એમને ઠપકો આપે છે. મૃત્યુંજય મહાદેવના દર્શન થતાં જ માર્કંડેયની અંદર કોઈ પણ જાતની બીક રહેતી નથી અને એને જીવનદાન મળે છે. તો આ કથા આપણે આ પાઠની અંદર જોઈ અને એમને એક મંત્ર જે સિદ્ધ કર્યો છે, ઓમ ત્ર્યંબકમ યજામહે, તો કહેવાય છે કે એ મંત્રનું ઉચ્ચારણ જો આપણે કરીએ તો નાની વયે અથવા તો કોઈ અકસ્માતમાં ક્યારેય આપણું અવસાન થતું નથી, ભગવાન શિવ આપણી રક્ષા કરે છે. તો આ કથા આપણે પાઠમાં જોઈ. તો અહીંયા બંને મોટા જે સવિસ્તાર પ્રશ્નો છે એની ચર્ચા આપણે કરી વિદ્યાર્થી મિત્રો. હવે એક્સ્ટ્રા જે પ્રશ્નો છે એમાં બે પ્રશ્નો છે આપણે એની ચર્ચા કરવાની છે, જે બે માર્ક્સની અંદર પૂછાઈ શકે અને બે ત્રણ વાક્યોમાં એના ઉત્તર લખવાના છે. પ્રશ્ન હું બોલું છું. લેખકને લણ લણણીના બબ્બે દિવસ ખેતરમાં ગાળવા પડતા ત્યારે માર્કંડી પાસેથી તેમને શું મળતું? પ્રશ્ન ફરીથી બોલું છું. લેખકને લણણીના બબ્બે દિવસ ખેતરમાં ગાળવા પડતા ત્યારે માર્કંડી પાસેથી તેમને શું મળતું? ઉત્તરમાં આપણે જોઈએ, આપણે પાઠમાં જોયું એ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો કે જ્યારે બબ્બે દિવસ ખેતરમાં રહેવું પડતું ત્યારે માર્કંડી પાસેથી ખાવા માટે શક્કરિયા મળતા અને જેમ શ્રીફળનું પાણી મીઠું હોય છે એવું અમૃત જેવું મીઠું પાણી પણ માર્કંડી પાસેથી મળતું. એટલું જ નહીં, માર્કંડી રાત્રે ઠંડીમાં ધ્રુજે છે કે નહીં એ જોવા તેઓ માર્કંડી પાસે જાય ત્યારે માર્કંડી પોતાના અરીસામાં લેખકને મૃગ નક્ષત્ર બતાવતી હતી. તો આ બધું લેખકને માર્કંડી પાસેથી મળતું હતું. બીજો સવાલ આપણે જોઈએ. મોટા થયા પછી લેખક માર્કંડીને મળવા ગયા ત્યારે તેમને કેવો અનુભવ થયો? પ્રશ્ન ફરીથી બોલું છું. મોટા થયા પછી લેખક માર્કંડીને મળવા ગયા ત્યારે તેમને કેવો અનુભવ થયો? ઉત્તર આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો. તો મોટા થયા પછી લેખક જ્યારે માર્કંડીને મળવા માટે પોતાના ગામ જાય છે ત્યારે, એટલે જ્યારે પણ એ પોતાના ગામ જાય છે ત્યારે માર્કંડીને મળવા તેઓ અચૂક જતા, એ આપણે પાઠમાં જોયું. પણ અત્યારે એમને જે અનુભવ થયો તો એની આપણે વાત કરવાની છે કે પહેલાંની જેમ હવે માર્કંડી એ કોઈપણ પ્રકારની રમત કરતી નથી. હવે માર્કંડી ખાલી સામાન્ય સ્મિત કરી અને મૌન જ રહી જાય છે. જે ખળભળાહટ પહેલાં એનામાં જોવા મળતો એવો અત્યારે જોવા મળતો નથી. લેખક એના સુકુમાર એટલે કે એના કોમળ ચહેરાને એના કોમળ ચહેરામાં લેખકને પહેલાં જેવું લાવણ્ય, એટલે કે પહેલાં જેવી સુંદરતા એમને દેખાતી, એવી સુંદરતા અત્યારે લેખકને દેખાતી ન હતી. હા, એના પ્રેમની ગંભીરતા લેખક કહે છે એ વધી છે. પહેલાં જે જેટલો મને પ્રેમ કરતી એના કરતાં પણ અત્યારે એ મને વધારે પ્રેમ કરે છે એ વાત સાચી છે, પરંતુ પહેલી અંદર એનામાં જે તાજગી, જે કોમળતા, જે સૌંદર્ય જોવા મળતું એ અત્યારે જોવા મળતું ન હતું. આવો અનુભવ લેખકને થાય છે. તો એ આપણે પ્રશ્નોત્તરી પૂરી કરીએ છીએ વિદ્યાર્થી મિત્રો. આ તમારે નોટબુકમાં લખવાનું રહેશે.